એ કામ હકીકત એવી છે કે આ કામના જે ભોગ બનનાર ઈજા પામનાર બેન જે છે અને જે આરોપી પ્રતિક પટેલ કરીને છે એ બંને સોશિયલ મીડિયાના માધ્યમથી ઇન્સ્ટાગ્રામથી એકબીજાના પરિચયમાં આવેલા હતા અને એકબીજા વચ્ચે વાતચીત એમને એ ફોન પર વાતચીત કરતા હતા દરમિયાનમાં આ બંને વચ્ચે આ જે ભોગ બનનાર જે છે એનો આ છોકરા સાથે સંબંધ પસંદ ન હોય એને એની સાથે બોલવાનું અને કોઈ પણ બીજો કોઈ એની સાથે કોઈ વાતચીત કરવાનું બંધ કરી દીધેલું જેથી આ કામે જે આરોપી પ્રતિક પટેલ છે એ ગઈ તારીખ તેર ત્રણ બે હજાર ચોવીસના ના રોજ સવારમાં એને ખબર હતી એમ કે આ ભોગ અહીંયાથી નીકળે છે જેથી એની રાહ જે છે એ એની માતા અને એના ભાઈ સાથે જ્યારે એક્ટિવા ઉપર જઈ રહ્યા હતા ત્યારે આ કામના આરોપીએ એ ભોગ બનનારનો પીછો કર્યો એના મોપેડ ઉપર એમ અને ચાલુ મોપેટમાં જેને વાતચીત કરવાનો પ્રયત્ન કર્યો અને આ જે ભોગ જે છે એને વાતચીત નહીં કરતા એને ચાલુ બાઇકમાં ચાલુમાં જે મારી અને એમને પાડી કાઢ્યા એટલે એ પડી ગયા ભોગ બનનાર એટલે ભોગ બન આ કામના આરોપી એની સાથે જે સરી હતી એનાથી એને ઈજાઓ કરી એને અને પછી એ વખતે એના માતા પણ વચ્ચે પડતા એના માતાના પણ પેટના ભાગે ઈજા થયેલી છે અને લોકો ભેગા ભેગા થઈ જતા આ કામના આરોપી ભાગી ગયેલ સર આરોપીની ની અટક કરેલ છે કે બાકી છે કઈ રીતનું છે આ કામ આરોપીને તાત્કાલિક પોલીસે અટક તરત જ અટક કરી કાઢેલ છે અને હાલમાં એ પોલીસ કસ્ટડીમાં છે